આ કાઠી દરબાર એક સમાજ સેવા કરી રહ્યા છે. અત્યારે ડૉક્ટરો લાખો રૂપિયા લૂંટી રહ્યા છે, ત્યારે એક નાની એવી બોટલ સામાન્ય કિંમતમાં જે બધા રોગને પાછી પાડે, કોઈ પણ જાતનો રોગ હોય પણ અમૃત પુષ્પ તમે લ્યો, એ બોટલનું સેવન કરો એટલે લગભગ રોગ બધા હટી જાય. એવું કામ અમારે રામકુમામાં ધાધલ કરે છે. અમરેલી લાઠી રોડે ફાટકની બાજુમાં એમની ઓફિસ છે. પણ અફસોસ એ વાત છે કે માણસ બીમારીથી ઘેરાઈ જાય, દવાખાનામાં દોડી લઈએ, રૂપિયા બગાડી લઈએ અને પછી અમૃત પુષ્પનું સેવન કરે છે. એની કરતાં જો માણસ પહેલેથી જો અમૃત પુષ્પનું સેવન કરે તો એના રૂપિયા પણ બચી જાય, એની દોડધામ પણ મટી જાય અને જે ડૉક્ટરો લાખો રૂપિયા લૂંટી લે છે એ પણ બચી જાય. એવું કામ અમૃત પુષ્પ વિતરણનું છે. સરસ મજાનું. રામકુમામાને જય માતાજી, જય માતાજી, જય.